નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં વાણિજ્ય ભવન ખાતે Vadodara શહેરની જે વિદ્યાર્થીનીઓ છે, ચારસો સાડત્રીસ જેટલી જે વિદ્યાર્થીનીઓ છે, તેમને માલાબાર જ્વેલર્સ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તેમના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવી. છત્રીસ લાખ એકવીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવી. તો Vadodara શહેરની ચોસઠ શાળાઓમાંથી વિદ્યાર્થીઓને પાદરા, ડભોઈ, છોટાઉદેપુર, સાવલી, વાઘોડિયા વગેરેની જે શાળાના જે વિદ્યાર્થીનીઓ છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. માલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છત્રીસ લાખ એકવીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવી. માલાબાર જ્વેલર્સ જે પોતાના ધંધામાંથી નફો કમાવી અને પાંચ ટકા સેવાકીય પ્રવૃત્તિઓમાં ફાળો આપે છે. તો આ શુભ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હાથે વિદ્યાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યું. સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા આવેલ વિદ્યાર્થીનીઓને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નમો એપ ડાઉનલોડ કરી વડાપ્રધાન મોદીના સપોર્ટ કરવા માટે, વિકસિત ભારત બનાવવા માટે તેમને કહેવામાં આવ્યું હતું.
આજે અ, સોમવાર બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. આજે અમે મલાબાર ગ્રુપ જે છે, મલાબાર ગ્રુપનો એક વિંગ છે મલાબાર ચેરિટેબલ ટ્રસ્ટ, જે ઓગણીસો નવ્વાણુંથી કાર્યરત છે. અ, અમે મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સનો જે શોરૂમ છે Vadodara માં, એ અમારો નફો જે પણ કમાવીએ છીએ એ નફાના પાંચ ટકા અમે સીએસઆર એક્ટિવિટી કરીને અમે આને સીએસઆરના માધ્યમથી સ્કોલરશીપ વિતરણ કરીએ છીએ, જેના તહેત આપણે Vadodara તથા Vadodara તાલુકા જેમ કે ડભોઈ, છોટાઉદેપુર, અ, વાઘોડિયા, સાવલી, અ, પાદરા, આ બધા તમામ આ ફીડિંગ એરિયામાંથી પણ આપણે છોકરીઓને સિલેક્ટ કરી છે, જે અગિયાર અને બાર ધોરણમાં ભણતી છોકરીઓ ફક્ત, અને જેમણે સાઠ ટકા ઉપર માર્ક મેળવ્યા હોય અને આર્થિક પરિસ્થિતિ એમની નબળી હોય, એને સિલેક્ટ કરીને મેરિટ બેઝડ ક્રાઇટેરિયા છે પૂરેપૂરો. પછી એ કોઈ પણ ધર્મના હોય પણ એમને આપણે સિલેક્ટ કર્યા છે. ટોટલ ચારસો ને સાડત્રીસ છોકરીઓ છે ચોસઠ સ્કૂલોમાંથી અને ટોટલ છત્રીસ લાખ એકવીસ હજાર રૂપિયાની સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવશે આ પૂરેપૂરી ચારસો સાડત્રીસ છોકરીઓ વચ્ચે. સો આના માટે અમે તમામ સ્કૂલો જે પણ અમે સિલેક્ટ કરી છે એમના પ્રિન્સિપલ્સ અને એમના વિદ્યાર્થિનીઓ અને એમના વાલીઓના પણ ખૂબ ખૂબ આભારી છે. એમને અમને કોઓપરેશન કર્યું છે તો એના માટે ખૂબ ખૂબ આભારી છે. અને અમે આવી રીતના આગળ પણ સ્કોલરશીપ્સનું વિતરણ કરતા રહીશું અને ઘણી બધી છોકરીઓને પણ આવનારા સમયમાં સ્કોલરશીપના પ્રોગ્રામ કરતા રહીશું. મારું નામ રેવન ગુઝર, હું showroom manager, Malabar Gold and Diamonds, Vadodara.